હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. અને આપણે આવી ગયા છે વાડીએ, અત્યારે આવ્યા છે કેમ કે વાવવા છે તલ. ટ્રેક્ટરવાળા ભાઈ આવે છે અને જો ડીએપી લઈને અહીં રાખી દીધી છે. અને હે ને બિયાણ આપણે ગાડીમાં પડ્યું. વાવવા હતા તો વહેલા, પણ હમણાં ઘાણી હતી, બિયાણ ક્યાંય મેળ નહોતો આવતો તલનો, એટલે હે ને થોડુંક થઈ ગયું છે મોરું વાવવા. અને આપણે ખેતર તો 2-3 દિવસે કમ્પ્લીટ કરીને રાખ્યું હતું, પણ બિયારણનો મેળ નહોતો આવતો ને એટલે પછી જાળવી ગયા. આપણે હે ને બાસાલી લઈ લીધી છે 2 લીટર, એ જીરાવાળામાં આપણે બાકી છે. ને આમાં જો ક્યારા, આમાં તમને દેખાતું હોય કે ના દેખાતું હોય, બાકી લીલકાઈ ગયા છે. એક દવાનો રાઉન્ડે લઈ લીધો, જાય દવા ટીંગાઈ, પંપે હજી અહીં પડ્યો છે, જો દવાઈ છાંટી દીધી છે. એ 2 ક્યારા બાકી છે હજી છાંટવાના, એ આપણે હે ને વાવેતર કરીને પછી છાંટી દે. અને હે ને આપણે આ વાવ્યું ને એ તો 3 નંબર, અને આ હે ને વહેલી પાકતી જાય, જ્યાં 60-70 દીમાં પાકી જાય, એટલે આઈફર આ લીધું છે. એટલે કેમ કે આ તૈલ પાકે ને તો આ વાહે વવાણા ને એને નાને 10-15 દીનો ફેર છે, એટલે વાઢવામાં છેલ્લે હે ને હાઈરે થઈ જાય ને એટલે થોડીક હા બે આ ઘેરો ને ઓલો ઘેરો બે હાઈરે નીકળી જાય, એટલે હે ને ટૂંકી મુદતના લીધા, એટલે વાહામોય ના થાય ટૂંકમાં, કાઢવામાં ને વાઢવામાં ને બધી રીતે હે ને એક હાઈરે જ નીકળી જાય.
વાયરે નીકળી ગઈ.
અને આ તલના તો જો ક્યારે લીલકાઈ ગયા, મોબાઈલમાં તો ઠીક દેખાતું હોય ના દેખાતું હોય.
કપાસ હારો લીલકાઈ ગયો હે.
કપા ખૈરો તો બહુ નથી, કપા જો પારામાં ભારી દેખાય. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે ટ્રેક્ટરવાળા ભાઈ હમણાં આવે છે, પછી આપણે વાં જઈને મળી પાછા કન્ટિન્યુ વિડીયામાં. તો ફાઇનલી જો તલ વાવવા આવી ગયા, બિયાણ ને બધું પડ્યું છે અને વવાવાય માંડ્યા છે. જે અહીંથી ચાલુ કર્યું હતું, આ ડીએપીની ઠેલી પડી ને ત્યાં સુધી વાવી દીધું, એટલે કે અડધું તો વવાઈ ગયું. જો ક્યારા બંધાઈ બંધાઈ ગયા છે. બહુ આપણે ઊંડી કંઈ ખેતી કરેલી નથી આમાં, 2 ફેરે રાપ હાકીને પછી ડાયરેક્ટ વાવેતર કરી દીધું. જો ટ્રેક્ટર આવે છે અહીંયા પૂગ્યું વાવવાનું. અને હેને આપણે જ્યાં આગતરા તૈલ ઉગી નામી થઈ ગયા સોલિડ. જો આ રીએ આવા કંઈક ઉગી ગયા છે બધે. જો ક્યારે હાવ લીલકાઈ ગયા, વાંધો નથી, નકર અગાઉ અવાર હે ને ઉગવામાં થોડીક વધારે રાઈડ છે. જો આ રીએ એટલે આ સોલિડ ઉગી ગયા છે ને. હવે આજે આ હે ને રાતે પાવર આવે આપણે, તો આજ રાતે છે ને આમાં પાણી ચાલુ કરી દેવું છે. વવાઈ જાય ને એટલે ધોરિયો કરીને. હાલો તો આપણે તો અહીં બેઠા અહીં, જ્યાં સુધી વાવવા ના ખૂટે ત્યાં સુધી.
અડધી પોણી કલાક થઈ વાવવાનું ચાલુ કર્યું એનું. હવે અડધી કલાક માનતા ત્યાં તો વાવેતર પૂરું. હા, એને જો આ બાજુમાં મારા મોટા આપાને એને હજી વાવવાના બાકી, એને જીરાવાળું જ છે. જો એને હજી ખેતી કરવાનું હાલે, એટલે થઈ તો ગઈ છે, હવે ખાલી હમાર મારે છે. જો હમાર હાંકવાનું બાકી રહ્યો, એટલે એને લગભગ કાલે વાવેતર કરવાના છે 100%. કેમ કે આજ ખેતર તો કમ્પ્લીટ થઈ ગયા. અને અમારે તો 2 દીથી આ ખેતર કમ્પ્લીટ હતું ને આપણો વિડીયો એટલે આવતો નહોતો, કેમ કે આ બધું ચોખ્ખું કરવામાં ને પડ્યા હતા ખેતર ખેડવામાં ને, એટલે વેત આવ્યો નહોતો વિડીયો બનાવવાનો, એટલે વિડીયો બનાવ્યો નથી. આજ વાવેતર થઈ ગયું એટલે આજ બહુ કંઈ ઉપાધિ છે નહીં. તો હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને લાઈક. પાછા મળીએ આપણે વાવેતર થઈ જાય ને ત્યાં, કેમ કે ધોરીઓ આપણે કરવો જો અત્યારે ને અત્યારે, અને સાંજે તો કરી દેવું છે પાણી ચાલુ, એટલે અટાણ અટાણ થઈ જાય તો રાતે કૂચે ન મરવું એમ. તો હાલો પાછા આ વાવેતર કરીને પાછા મળી વિડીયોમાં. તો હાલો ફાઇનલી જો આપણે આ વાડી આવી છે ફૂકણી ચૈણામાં, જો આ એરી હજી ચાલુ નથી કરી, પણ આ બે ભર હારી લઉં કીધું, થોડાક ભર અગાઉ હાલ લઈ તો ભાઈ ભીડ ના પડે, કેમ કે જ્યાં ભર છે ઝીનકા, એટલે પછી ફૂકણીમાં પુગાય નહીં ભર હારવામાં, કેમ કે ભગાડાય તો નહીં, નકર ભર વિખાઈ જાય. જો આ ફૂકણી પડી છે ને હવે હમણાં ચાલુ કરવાની છે. ને વાં જો થોડાક ભર હાર્યા છે, આખા આખાના બધા હાલ લીધા એટલે ઉપાધિ નહીં, ટુકડા ટુકડા લેવા હેલ્પા પડે. જ્યાં ભર ચડાવવાનો છે. ચાલુ વિડીયો તો હવે નહીં ચડાય, લગભગ ટ્રાય કરી જોઉં. ચડી ગયો ભાઈ, જાજા ભર નથી, 1.5-2 કલાકમાં તો ગોટો વરી જાય. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને હમણાં તો વિડીયો 2-3 દિનો ભેગો કરવો પડે, કેમ કે વેત નથી આવતો. આપણે તૈલ વાવ્યા, રાતે આજ પાણી વાર્યું હતું, અને આપણે તૈલ જાજા રહ્યા નથી પાવાના, 10 ક્યારા રહી ગયા, એ આપણે આજે સાંજે બતાવ્યું. હજી આજે વિડીયો નહીં આવે, કેમ કે વિડીયો પૂરો નહીં થાય, આજે ફૂકણીને હાંકવાની છે એટલે વેત આવીએ નહીં. એટલે હાલો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવો આવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે ફૂકણી ચાલુ કરીને પછી વિડીયો ચાલુ કરીએ. તો જો ફાઇનલી ફૂકણી ચાલુ થઈ ગઈ છે.
અને બે ત્રણ ભર કાઢી નાખ્યા. હવે આપણે હે ને હમણાં ઢેગલા પાસે જવાનું એ નહીં આવે, ભર હારવાના હે ને આમાં કાંઈ કા ભર ખૂટી જાય એટલે થોડીક વાર પછી હે ને પાછા ઢેગલો બેગલો જોઈએ. હજી તો ચાલુ થઈ એટલે કઈ ઢેગલામાં કોઈ નહીં કઈ, એટલે થોડાક ભર હાલ લઈ પછી હમણાં સ્ટોક કરી દઈ, પછી ઉપાધિ નહીં. તો હાલો ફાઇનલી જો ફૂકણી હાકી લીધી અને એવડો કંઈક ઢેગલો થયો. જો બધું ફૂકણી હમણાં ગઈ છે અને માણસો જો બધા જાય છે બપોરા કરવા. 1 વાગી ગયો હે અને એટલા થયા હે સૈણા આપણે. જો આ ઢેગલો હે, હવે કેટલાક થાય. અને અટાણે હે ને જો આ ટ્રેક્ટર સીપીઓ છોડાવીને ટેલર જોડવા જવું હે ઓલી વાડી આપણી, અને હારી લેવા હે, હારીને ઘરે નાખ દેવા હે. પછી આ ખેતરમાં જે હે ને વાવવા હે તૈલ, એટલે પાછું ખેડાઈ જાય ને ટાણા હમું વવાઈ જાય. હાલો તો ગાયકા જાવ દો મકાને પેલા બપોરા કરી અને પછી ઓલી વાડીએથી ટેલર જોડતો આવું, ત્યાં સીપીઓ આપણે છોડતા આવે, બે કામ થઈ જાય. હાલો તો થઈ ગઈ છે હાંજ અને જો ભેં માંડ્યા દોવા, હજી દોવાનું ચાલુ કર્યું હજી જ્યાં બે ને દોવાના છે, આને ને આને ટીનું. અને આમાં લંગડીભાઈ જાય રોટલો ખાય છે. અને આપણે ટીલાભાઈની જો મુલાકાત લઈ આજ તમને દેખાડી કેમ બાકી બેઠો જો ટીલા, એ ટીલા ટીલા જોઈ ને ના હા કરે ભાઈ.
બધાને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. ને જો આજે આમ વાડીને તુંજારા કરી નાખી.
આ છે ને આ વાડીએ કાંઈ કામ કર્યું નથી, તું જરા કઈ આખો દી બધું. એમાં એવું છે આપણે વિડીયો ઉતાર્યો નથી, એમાં કપાન માંડવીને બધું વેસાઈ ગયું ને એ બધું ખાલી થઈ ગયું, એ બધું ચોખ્ખું કર્યું ને એવું બધું કર્યું.
ઓસરીયું રૂમ બૂમ ને બધું જોઈને કમ્પ્લીટ કરી નાખ્યું.
વારી ધૂ ખેરીને ધોઈ નાખી ભેગા ભેગ બધું કામ ભેગું. ને આપણે હે ને તૈલે ઓલા હે ને તૈલમાં જો બે બે નહીં એક એક કોરવણ પાઈ લીધું હે, બે રાયતું થઈ હતી, આજ પી ગયું હે, હવે કંઈ ઉપાધિ હે નહીં. અને આપણે આ ઓલી મકાઈ આવી કંઈક થઈ ગઈ છે. અને હાલો હવે જવા દે ભેહું દોઈને ઘરે, આપણે કાલે જવું છે અમારે બાર ગામ. તે જો અહીંયા લીલાડો વાટીને રાખી દીધો કાલ બપોરનો, અગાઉ હીન કરવી પડે ભાઈ, એટલે કાલે તો બાર ગામ જવાના હે ને.
એ તમને કાલના વિડીયો કેવું કી ગામ જાય કા?
હા કાલના વિડીયો કેવું કેવું નહીં દેખાડી
દેખાડી હું કેમ કે આ બધાય તાજે તાજે વ્યાણા ને.
હા.